ત્રણ લેવલ છે.
ત્રણ.
આલી ગારામલી થોડા થોડા.
પછી મોટા મોટા ક્રિએટરો આવી ગયા છે આજ અમારે ઘરે, પણ અમારે રસ્તો સારો નથી ને.
કાંઈ નહીં, તો સારું મજા આવે એવું વાડીમાં.
પાંચ દિવસ ને આવી ગયા.
ભાઈ હું ગેરંટી ન દઉં, બરાબર?
દર વર્ષે બે વખત લગ્ન કરીએ.
હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો ફેમિલી? તો ફેમિલી અત્યારે છે ને હવાર હવારમાં અમારે એમાં આવી ગયો છે એક ફોન. ફોન આવ્યો છે એટલે આવે છે અમારી ઘરે આજ મહેમાન. મહેમાન આવે છે ભાઈ, બહુ મોટા મોટા ક્રિએટરો આવે છે. તો અમે બધા થઈ ગયા છીએ રેડી, કેમ કે મહેમાનને પહેલાં હાંસવા પડે એટલે અત્યારે થઈ ગયા રેડી. હમણાં આવવાના છે મહેમાન. ને મારા પપ્પા છે ને અત્યારે આવી ગયા છે વાડીએ, કેમ કે જે વાડીએ બાજરી નથી હતી અહીંયા ખાતરને એવું નાખવાનું હતું, તો પપ્પા ત્યાં ગયા છે. મમ્મીને અત્યારે બકાલો ઉતારતા હતા ને થઈ ગયા છે રેડી.
જય શ્રી કૃષ્ણ. મહેમાન આવે છે અમારા આહેરે, આવીને પધારે, લાટ લાટ આભાર.
વાહ વાહ વાહ.
બધાને જય માતાજી, જય માં મંગલ. ને ગોળામાં પાણી નામ દે, મહેમાન આવે ને પાણી તો પાવું પડે.
પાણી મહેમાન આવે ને તી રેડે છે, નકર નહીં રેડવાનું એવું હતું કઈ
નહીં, એવું નહીં, અધૂરો તો થોડો એવું મોડેલા ભરી એમ મહેમાન આવે તો પી હાવ ગોળો ખાલી હોય, સારું ન લાગે.
મેં હમણાં શું કહેવાય કે મેં ડાયરેક્ટ ફોન આવ્યો કે અમે હમણાં આવવાના છે ઘડી કરીને પછી. એમ તો કાલે ફોન આવ્યો તો મેં કીધું અત્યારે મેં ઘેરે કીધું નહોતું, અત્યારે મેં ઘરે કીધું તો આશુબેને ફટાફટ પોતા પોતા મારી દીધા છે. આમ ઘર સાફ સફાઈ કરી નાખી બધે, આમ જો કરી નાખ્યું છે રેડી કે મહેમાન આવે છે કે નકર અત્યારે અંદર શું કહેવાય ઘરનું કામ નહોતું એ કરતા હતા એટલે ફટાફટ પતાવી દીધું છે કામનું બધું.
મહેમાન આવે ભાઈ, એમ પોતા મારવા પડે, એમ હસવા પડે ને, બીજી વાર આવવા દો ભાઈ મહેમાન એમ.
હા બરાબર. અત્યારે છે ને મહેમાન પૂગવા આવ્યા છે ને, હવે મારે રસ્તે જવું પડશે. ખબર નથી ફોર વ્હીલ લઈને આવે છે કે હેમાં આવે છે એ પૂછ્યું નથી, એટલે બધા ઘણા જણા આવે છે એટલે સો ટકા તો ફોર વ્હીલમાં જ આવતા છે. ભાઈ એમના જોડાવે છે એટલે એમાં આવતા છે. તો જાઓ રસ્તે ત્યાં ઊભો રહો, કેમ કે અહીંયા પછી ફોર વ્હીલ હાલે એવું છે નહીં, તો ફટાફટ જઈને રસ્તે ઊભો રહો. મારા ગાડીના હાલ તો થઈ જાય રસ્તામાં. મહેમાન આવી ગયા ભાઈ. હે આ મજા અલગ છે ભાઈ.
હવ તો પછી મજા જ અલગ છે, કેમ કે અમારે શું છે રોડ હોય હાઈવે હોય, પણ અહીંયા છે ને મજા આવે. પગ બગડે
એમ તમારે બધાને લેવલ પાર કરવાના રહેશે, લેવલ ટુ લેવલ હાલવાનું.
લેવલ કેટલા લેવલ છે?
ત્રણ લેવલ છે.
ત્રણ.
આલી ગારામલી થોડા થોડા આવી.
પેલા છે ને હું મહેમાનને ઘરે પુગાડી દઉં. બેન ડોલ લઈને આવે છે, કેમ કે મહેમાન બધા હાલ્યા આવે છે અહીંથી. મારે યારે કોઈ આવ્યું નહીં કે અમે બધા હાલ્યા આવીએ. એટલે એમ કહેવાય હાથ પગને એવું ધોઈ નાખે ને અહીંયા મહેમાન જોઈ આવે છે, ક્યાં દેખાતા નથી. જરા તે જોઈ આવે બધા. મહેમાનને નાવું હોય તો આપણે અહીંયા ઘરે પાણી ધોમ છે.
એ કે રસ્તા ખરાબ છે, હાથ પગ કાદુ કાદુ થઈને આવી. જય શ્રી કૃષ્ણ ભાઈ.
લેવલ પાર કરીને કહો ભાઈ તમે બધા અહીં ધોઈ નાખો, હાથ પગ ધોઈ નાખો.
લેવલ બધા કમ્પ્લીટલી પાર કરી નાખ્યા.
અહીં હાટો અહીંયા જ નાવું હોય તો નહીં નાખો, આપણે મોટર ચાલુ કરી દઈ.
જીતી ગયા છો તમે બધા ગેમમાં.
આ જરા ની સારું છે ને સવિતા બેન?
હા, મજા મજા હો ભાઈ.
હા તો ભાઈ બધા આવ્યા છે, મોટા મોટા ક્રિએટરો આવી ગયા છે આજ અમારે ઘેરે, પણ અમારે રસ્તો સારો નથી ને.
કાંઈ નહીં હતું, સારું મજા આવે એવું વાડીમાં. એકલા ઈ હારું કોઈ આવે નહીં.
વાડીની વાત અલગ છે, ચોમાસામાં થોડીક તકલીફ પડે, બાકી તો સારું છે.
એટલે ગેમ રમે ને લેવલ પાર કરે ને જેમ કરતા આવ્યા છે. કા
તું લઈ લે ભાઈ પેલા.
પેલા લઈ લે એને આખો જો ભાઈ, આપે મારો ભાઈ આપે.
હાલ્યો ભાઈ હાલ્યો.
હાલ્યો આખો આખો આખો, આમ જો આખો આખો.
આમ જો આમ જો જો બસ.
કપા હજી પાક્યો નથી બેન.
હા, જોઈ તો બેન કહેતા હતા કપા પાકશે તારે આવી.
કપા પાકશે ને ત્યારે આપણે બોલે હતી ખબર હે ને.
એમાં એવું છે, આની આની પેલા અમે આવ્યા હતા ને તેને વિડીયોમાં ક્લિપ લીધી, અમે કપા પાકશે ને કપા વીણવા આવીશું એમ, એટલે અમારે આવવું જોઈએ કપા પાકશે ને એટલે.
હા તે જોઈએ હવે કપા પાકશે ત્યારે જોઈએ. અમે તો જાય છે ભાઈ, અહીં મમ્મી ને બધા બેઠા છે ને, અમે જાય છીએ ધાબા ઉપર આટો મારવા, કેમ કે અમારે હું અહીં એક પ્રથા છે કે મહેમાનને ધાબા ઉપર લઈ જવા પડે. કઈ બાજુ રસ્તો છે ભાઈ?
મને કાંઈ ખબર નહીં કે આ બાજુ છે
હે, આ બાજુ લાગે કે આ બાજુ લાગે?
અહીં કોઈ દેખાય દાદરો તો.
હા તો એ બાજુ છે. હાલો હવે તો મહેમાન આવી ગયા છે ધાબા ઉપર આટો મારવા, કેમ કે મહેમાનને બધાને લઈને આવવા પડે, અમારે પ્રથા છે કે અહીં જો અહીં હું કઈ ખવાણ હાલે છે ભાઈ પર્સનલ હવે સિગરેટ વાત કે ધાબા પર આવી એટલે કંઈક શૂટ તો કરવું જ પડે, ત્યાં સુધી તો હાલે નહીં.
વીડિયો ઉતારું ઈ
હરિયાળીમાં
હારું છોકરો ખવડાવે બિસ્કીટ એમ.
લે હું લો મને દે તો. ઓય મને દે ની.
મને બિસ્કીટ દે ને.
Kilo kilo kilo.
રીંગણા રીંગણા વેચું છું હું ઘેરે.
એટલે રીંગણાનું બધું બકાલું બધું હવે ચોમાસાની સિઝનમાં બધું આવી જાય ને એટલે.
આજ રીંગણા ઉતર્યા થમતા વેચવા જવાના છે. હા બકાલું શું કહેવાય કે અમારે તો વાડીમાં હોય, પણ તમારે શોપમાં લેવા જવું પડતું હોય તો આ લેતા જાવ, થોડુંક માર્કેટમાં જવું પડે ને.
હા, અમારે માર્કેટમાં જવું પડે. પણ જો ને આ લગભગ આ પાંચ દિવસ ને આવી ગયા મારા.
પાંચ દિવસ ના આવી જાય ઉપાધિ નહીં હવે કોની.
હવ પાંચ દિવસ ઉપર જ ને કાંઈ વાંધો નહીં, નિરાંતે હવાણે આવશું.
હવે પછી પાછા આવો હવે નિરાંતે. અને ભાઈ ભાઈ કોંગ્રેચ્યુલેશન આમ તો કહી દીધું, પણ પાછો કહી દઈ, કેમ કે હમણાં ગાડી જોડાવી છે અને મારે એમાં ફોન આવી ગયો છે અરવિંદભાઈનો, કેમ કે ભાઈની જાય છે અહીંયા આંટો મારવા.
Thank you.
તો હવે પાછા આવજો ભાઈ, બરોબર?
કાંઈ વાંધો નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ. હાલો મળીએ પછી.
મળીએ પછી.
અને તમે મને આવવાનું કીધું હતું, હું ઓલા ખરે આવ્યો ત્યારે, હવે તમે હજી નથી.
હવે આવીએ અમે બસ હવે થોડાક દિવસમાં પાકું ડન બસ.
હા ક્યારે? હા એમ, કારણ કે ક્યારના અમે ઓલા ખરે આવ્યા હતા ને ત્યારનું કીધું અમે આવીશું, પણ હજી આવ્યા નથી.
હા હવે તમારા ઘરે હાલો આવ્યા એમ માનો તમે થોડાક દિવસ.
બીજી વાર
અમારે ના ક્યારે આવશે શિવ?
તમે
ભાવનગર ઘણી દાન આવતા હોય પણ ઘરે નથી આવતા. શિવ નાથી બાવીસ કિલોમીટર થાય.
કાંઈ વાંધો નહીં, બાવીસ કિલોમીટર થઈ ને તો ભાવનગર જ ક્યારેક આવવાનું હોય, એટલે ક્યારેક આવશું ત્યારે આવી જાવ અહીંયા.
હા તો પછી
કંઈક પ્લાન કરીએ આપણે એમ સ્પેશિયલ, ત્યારે આવીએ.
કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં.
તો હવે મહેમાનને હવે પેલા છે ને પુગાડી દઉં જરીક. એમને પેસેન્જર બદલાવી છે ને હવે તો પડવાના ફાઇનલ.
ભગવાન
હા પેસેન્જર બદલી જાય.
જો હવે ગાડી મને આવડતી નથી, નહીં જા બધા
લાલજીભાઈ જોયો આ છે હું જેકભાઈ જોઈજો જરા ખાસી લો.
પાડતા ને હો ભાઈ કે પાડતા ને
ભાઈ, હું ગેરંટી ન દઉં બરાબર. વાહ
મન કે તને ન ગમે તું ન જોતી ઈ કે.
હાલો તો આવજો બધા પાછા આટો મારવા ખાસ કરીને.
હા આવજો, બાય બાય.
તમે આવજો હવે.
કોમલ ભાભીને કહેજો અમારા
ફેમિલી મહેમાન તો વહી ગયા. મહેમાનને ઘણી વાર તાણ કરી કે મેં કીધું રોકાઈ જાવ, બપોર કરીને જાવ, પણ રોકાણા નહીં, એને જવાનું છે મુકેશભાઈ સરવૈયાને ઓલે આજ બપોર કરવા. અત્યારે તો માસીના ઘરે ગયેલા છે ને બધા બે ગયા છે અમારા ઘરે જો જમવા.
મેં તો રીંગણા મોળ નાખ્યું કે રીંગણા શાક કરી
આ તો રીંગણા ને એવું તૈયારી કરવા માંડી હતી, પણ રોકાણા નહીં. અડદ ને ડુંગળીનું શાક છે. મેં જમી લીધું ફેમિલી. અત્યારે મારે જવું છે માસીના ઘરે, કેમ કે મારો મોબાઈલ છે ને અરવિંદભાઈ પાસે છે ને, એમાં ત્રણ ચાર જમણથી વોટ્સઅપ મારું એમાં ને એમાં છે. અને મારે અત્યારે છે વોટ્સઅપમાં ફૂલ કામ, કેમ કે થોડું કામ છે વોટ્સઅપનું, એમાં બધું જે હોય હેન્ડલિંગ બધું એમાંથી મારે થતું હોય, એના કારણે અત્યારે મારે પાછું જવું પડશે મારો મોબાઈલ લેવા. આવડા બધા,
ને ઈ પેલા તો આશુબેન ની સગાઈ નહીં કરો.
હા એ વાત બરોબર છે. તમે આવડા બધા ને અહીંયા બહુ રે યાર.
તો પછી અહીંયા તો રાખ.
ઈ એમ કે છે કે લગ્નમાં હું કહીશ નહીં, પણ તમારે આમ થાય તે લગન લખો ત્યારે.
હજી તો હું ત્યાંથી ઘરે થઈ
કેવો નહીં, ખાલી ફોન માં મને આપી દેજો ને તો.
ના ના, લગન લખે એટલે બ્લોગ માં ખબર તો પડી જ જવાની છે. એટલે આપણે ઈ જોવાનું કેદી જમણવાર છે અને ક્યાં એ જગ્યાએ છે, પૂગી જવાનું.
હા હા જો
એટલે જમણવાર આવવાનું છે ખાસ. હે તો પણ આજ અમારે ઘેરે જમણવાર અમે કરાવી દે, તમારે રોકો.
તમને જોઈ લીધા, હવે શું કામ? લગન તો એમ જોયેલા જ છે, કેટલા લગન અમારા જોયા ખબર છે. હાથ વિધિ આવે પછી એમાં શું જોવાનું હોય, જમવાનું જોઈને હાલતા.
હા જમવા જા.
આવો આવો હે જેકભાઈ,
ભાઈ હાજી વાત, ઓલામાં પિક્ચર બનાવે એમાં. હા પિક્ચર મને ભૂલાઈ ગયું ભાઈ, સોંગ નું હતું, સોંગ શૂટ કરે ને એટલે એમાં તો
લગન તમે પાંચ છ વાર કરી લીધા છે, દર વર્ષે બે વખત લગન કરીએ.
કેમ કે લગન તો કરવા જ પડે, એમાં નો મજા આવે.
કાંઈ વાંધો નહીં. સારું હાલો બીજું
કરશે એકદાન તો થવા જ પડે.
નકર પાછા ઈ ભૂલી જાય હું કોણ છું.
હારો હાલો, જય માતાજી.
સારું હાલો, ફોન કરજો મારા ભાઈ. ફેમિલી મહેમાન તો વહી ગયા ને જો ભાઈ ને અમે બેઠા છીએ હવે ને હવે અમારો ફોન આપી ગયો તો સારું.
હા.
લાવ લાવ અમારો ફોન. તો ભાઈ આ ફોન હે
બહુ હાચો પડી તમારો ફોન, બહુ હાચો તમારો ફોન.
હાચવાની વાત નથી બેન,
હમ પણ આ તો કામ હતું એ પૂરું થઈ ગયું.
આમાં અમારે કામ બધું આમાંથી થતું હોય કે થોડું ઘણું, એટલે એ હાટું થઈને પછી આ
હમ.
અપાય જ નહીં ફોન લેવાનો, ફોન અપાય જ નહીં.
આમાં નથી થતું. હે એવું નતું, એ એક બે દી જોતા હતો એને, એટલે મારે કે બે દિવસ પૂરતી કામ હતું નહીં, બે દિવસ માટે એને ભાઈને શૂટ કરવા માટે જોતો હતો, કેમ કે સ્ટોરેજ ભાઈને ફૂલ થઈ જાય છે અને કમિંગ સૂનમાં ભાઈ ગોઠવે છે કંઈક નવીન નવો ફોનનું જોવે છે, હવે
હમ. હા, જોઈએ સહી હવે કંઈક લઈએ એમ.
ગોતે છે ભાઈ ફોન હવે, એટલે ઉપાધિ નહીં, નવો લાવે હવે કઈ લાવે તો આપણને ન ખબર હું હોય.
હમ ગોતીએ.
બાકી હવે છે ને
આમ જો ઈ નવો ફોન લાવે તમે લીધા તાનો ફોન.
હા એ હું તો લઈ જ જાય હો બેન. સારું હાલ તો ભાઈ ભાગી, મારે આમ તો ઘરે જવું છે, ભાગો હવે થોડું કામ છે એટલે બધું કમ્પ્લીટ કરી નાખો ને.
હા, ઘરે જાવ. સારું.
તો ફેમિલી હવે ભાગો પાછો ઘરે. ફેમિલી ઘરે તો પૂગી ગયું, પણ ઘરે કોઈ છે જ નહીં. બપ્પા વૈયા ગયા છે ગામમાં, મમ્મીની કંઈક નિરણ ને એવું લેવા ગયેલા છે ખેતરમાં. અત્યારે મોસમ થઈ ગયો છે ફૂલ, વરસાદ આવે એવો ને થોડા થોડા છાંટા આવવા માંડ્યા છે અત્યારે. જો વહી આવ્યો ફટાફટ ચોકલેટ પ્રસાદી બગદાણીની.
ચોકલેટ ખાવ વરસાદ.
અત્યારે છે ને વરસાદ આવવા માંડ્યો છે, પવન ને વરસાદ વધી ગયો છે અત્યારે. તો
ભાઈ
ગાડી પલળી ગઈ. અમે અમને એમ કે આ બધું અમે પતરાને એવું ફિટ કરી દીધું ને પછી અહીં વરસાદ નહીં આવે. તો અહીં વરસાદ આવી ગયો, હવે આને મારે પાછું ઢાંકવું પડશે, વરસાદ વધી ગયો છે અત્યારે. રેડી ગાડી આપણે થઈ ગઈ છે પેક.
આ ગા માટે ખાંડ લાવેલા છે ભાઈ મેં નાખી રે, મારે તો ડબલ વજન છે.
તે નાખી દે, ચડાવી દે અહીં માથે.
ખાંડની ડોળમાં આમ પડે.
લાવ્યું નાખ દો.
એકલો
હા લે, દર વખતે હું એકલો જ લઉં, કોણ લી?
એકલો નાખીએ કેટલો પડે?
આજ તે પકડી પેલા.
પેલા મેં પકડ્યું ટેકો દેવા આવું ભાઈ, આવું ખોટું નહીં. આવું કે પગેથી ચડાવવા? આપણું કામ થઈ ગયું.
તું નગર કેદી મૂકે ખાંડની થેલી? હું જ મૂકું. મને એમ કે
એવું નહીં, બાપા મને એમ કીધું ખાંડની થેલી મેક દે એમ, એટલે તું ખેલે ખેલે મેં કીધી, બાપાને કેવા થાય ને મેં મેક દીધી એમ, એટલે આપણું કામ થઈ ગયું.
લેટ આવી ગઈ. તો મારા પપ્પા આવ્યા ને ત્યાં પલળી ગયા વરસાદના. મારા પપ્પા સાહેબ પૈસા પલાળી દીધા.
પલ્લી જાય ને આપણે પલ્લી, પૈસા પલ્લી જાય ને.
આજ જમવામાં બની ગયો છે રીંગણાનો ઓળો. જમી લીધું બધા ફેમિલી, બાકી જો બધા લાગી જશે ટીવી જોવા અને હું લાગી જાઉં મારા કામે, એડિટિંગ ને એવું કરી વિડીયો અપલોડ કરી. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તે બધાને જય માતાજી, બાય બાય.